ગુર્જર સુથાર પ્રગતિ મંડળ ભરૂચ અંકલેશ્વર દ્વારા 19 માં શૈક્ષણિક પ્રતિભા સન્માન સમારંભ યોજાયો. ભરૂચ અંકલેશ્વર ગુર્જર સુથાર પ્રગતિ મંડળ દ્વારા 19 માં શૈક્ષણિક પ્રતિભા સન્માન સમારંભ ભરૂચ ધારાસભ્યની અધ્યક્ષતામાં ઝાડેશ્વર પટેલ પંચની વાડી ખાતે યોજાયો હતો. શૈક્ષણિક ક્ષેત્રે વિશિષ્ટ સિદ્ધિઓ હાંસલ કરનાર, સમાજમાં ઉત્કૃષ્ટ સિદ્ધિઓ હાંસલ કરનાર તેજસ્વી દીકરા દીકરીઓનો સન્માન સમારંભ યોજવામાં આવ્યો. ગુર્જર સુથાર પ્રગતિ મંડળ ભરૂચ અંકલેશ્વર દ્વારા આયોજિત 19 માં શૈક્ષણિક પ્રતિભા સન્માન સમારંભ ઝાડેશ્વર પટેલ પંચની વાડી ખાતે ભરૂચ ધારાસભ્ય રમેશ મિસ્ત્રીની ઉપસ્થિતિમાં યોજાયો અને ઉપસ્થિત આગેવાનો, સમાજના અગ્રણીઓના હસ્તે તેજસ્વી તારલાઓને સન્માનિત કરવામાં આવ્યા હતા અને તેઓને આશીર્વાદ પાઠવવામાં આવ્યા હતા. આ પ્રસંગે તાલુકા પંચાયત પ્રમુખ કૌશિક પટેલ, ગુર્જર સુથાર સુરત સમાજના દશરથભાઈ જાદવાની, ડાકોર મંદિરના ટ્રસ્ટી રમેશભાઈ ગજ્જર સહિત ગુર્જર સુથાર સમાજના અગ્રણીઓ સહિત સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
ઝાડેશ્વર સ્થિત ગુર્જર સુથાર સમાજ દ્વારા આયોજિત આજનો સમાજના તેજસ્વી તારલાઓને ઇનામ વિતરણના કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ભરૂચ અંકલેશ્વર જિલ્લાના વિશ્વકર્મા પરિવારના તમામ આગેવાનો એકત્ર થયા છે. ખૂબ સુંદર વાતાવરણમાં આજનો આ કાર્યક્રમ સંપન્ન થવા જઈ રહ્યો છે. વિવિધ જિલ્લાઓમાંથી પણ વિશ્વકર્મા પરિવારના આગેવાનો ઉપસ્થિત રહીને આ કાર્યક્રમને જીવંત બનાવ્યો છે. હું આવા શ્રેષ્ઠ કાર્યક્રમનું આયોજન કરવા માટે ભરૂચ અંકલેશ્વરના વિશ્વકર્મા પરિવારના સૌ આગેવાનોને હૃદયથી અભિનંદન પાઠવું છું. તેજસ્વી તારલાઓ જેમને આજે સન્માન પ્રાપ્ત થયું છે એમને અને એમના વાલીઓને પણ હૃદયપૂર્વક અભિનંદન પાઠવીએ છીએ. ખૂબ સુંદર કાર્યક્રમનું આયોજન કરવા માટે સમાજના પ્રમુખ શૈલેષભાઈ અને તમામ આગેવાનોને પણ હૃદયથી અભિનંદન પાઠવીએ છીએ.